નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મેલેરીયા વિરોધી જૂન બે હજાર ચોવીસ માસની ઉજવણીના ભાગરૂપે મણિપુરા ગામે રાત્રિ સભા યોજાઈ. જિલ્લા મલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ મેલેરિયા વિરોધી જૂન બે હજાર ચોવીસ માસની ઉજવણીના ભાગરૂપે રાત્રિ સભા યોજાઈ, જેમાં સુપરવાઇઝર શ્રી મહેન્દ્રભાઈ વાઘેલા દ્વારા મેલેરિયા રોગના ચિહ્નો, લક્ષણો, નિદાન અને સારવારની માહિતી આપી. સાથે સાથે મલેરિયાનો રોગ ન થાય તે માટે મચ્છર ઉત્પત્તિ સ્થાનો શોધી નાશ કરવા માટે જણાવેલ. મેલેરિયા મચ્છર ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે, તેનાથી પોરા બને છે કે ચોટો બને છે. આમ ઈંડા મૂક્યા બાદ બારથી ચૌદ દિવસમાં મચ્છર બની જાય છે. માતા મચ્છર કરડે તો જ મલેરિયા થાય છે અને મેલેરિયાનો મચ્છર રાત્રિ સમય દરમિયાન કરડે છે તેવી સમજ આપી. પાણી ભરવાના પાત્રો ઢાંકીને રાખવા, દર અઠવાડિયે એકવાર પાણીના પાત્રો ખાલી કરીને ચુસ્ત ઢાંકણથી બંધ કરવા માટે સમજ આપી. મોટા હોજ અને હવાડામાં ગપ્પી ફિશ મૂકવા માટે સમજ આપી. પોરા અને ગપ્પી ફિશનું નિદર્શન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા સદસ્ય શ્રી હાજર રહ્યા અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. સબ સેન્ટર ભાવસોનો સ્ટાફ હાજર રહ્યો.